Gujstar, Gujstar.
હિંગળા યાજ માતા હાજરા હજુર માડી જલધારી કાતરાડી કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાય થાળાવાડી આશાપુરા ડુંગરેચી થાળાવાડી વટરાડી વણદાડી ભુજાડી મોમાય ઈ મારી ભગવતી રોહિશાળાની KHODIYAR આવે. જોહે લખણી લોબડી આડી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગમાયા KHODIYAR વિખવારણી તારણી બેડો મગર સવાર વારી પવન જગત જાણું ગંગા અવતાર. કોઈ સંસારી જીવડો કરી દિલમાં દીવડો KHODIYAR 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 KHODIYAR. અહીંયા માત્ર ને માત્ર વાલા ભક્તો બે ચુંદડી બાકી હોય માં જગદંબા જોગમાયાની, તો ઝડપથી વાલા ભક્તો 501 રૂપિયાની બે ચુંદડી આવી જાય. ત્યારબાદ આપણે માં ભગવતીના ગુણગાન ગાયન કાર્યક્રમના ધોરણ વાલા આગળ વધારશું. એટલે બેઠેલી તમામ ધર્મપ્રેમી જનતાને વાલા વિનંતી હોય કે જે કોઈ વાલા ભક્તોએ માં ભગવતી ખોડલમાની ચુંદડી ઓઢાડવી હોય તો એક ઝડપથી ઊંચો હાથ કરજો. અમારા મંડળના વાલા સભ્યો આપ સુધી આવી અને ચુંદડી એકત્ર કરી જશે. માત્ર ને માત્ર બે ચુંદડી બાકી હોય અને જો કદાચ આટલી વસ્તી બેઠી હોય અને એમાંય રોહિશાળાના પાદરની માલિકો ભેગા થયા હોય, માં ભગવતી ખોડલ એમ કહેવાય પુણ્ય ને પવિત્ર ચોકની અંદર આવ્યા હોય ત્યારે ભાઈ હવી અસકટ પડ ચારણ તારણ બેડો નમેણા ભમેણા લીયવા ધરણી નૂર તાતો તારણી પધારે મૈયા સુધારણી કવે સુર હિંગડા યાજ માતા હાજરા હજૂર જાલ ધારિકા તરાડ કાળિકા ભવાની જપર વેચી અંબિકા દેવી કથા જગરા જાતો વડાવડી આશાપુરા ડુંગર ચિતાડાવાડી ભટરાડી વળદાડી ભુજાડી મોમાય સોહે લખણી લોબડી આડી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા તારણી જોગ માયા KHODIYAR વિકવારણી તારણી બેડો મગર સવાર વારી પવન જગત જાણું ગંગા અવતાર. કોઈ સંસારી જીવડો સોહે લખણી લોબડી આડી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા KHODIYAR વિકવારણી તારણી બેડો મગર સવાર વારી પવન જગત ગંગા અવતાર. કોઈ સંસારી જીવડો દિલ કરી દિલમાં જીવડો KHODIYAR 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 KHODIYAR. કેવડિયા પરિવારના બહેનોને વિનંતી કરીશ કે માં જગદંબા જોગમાયા ભગવતી માં જગદંબા જોગમાયા ખોડિયાલના રાસ ગરબા લેવા માટે ઝડપથી સ્ટેજ પર આવી જાય. જગદંબા જોગમાયાની રાસ ગરબા લેવા માટે ઝડપથી વાલા ભક્તોને વિનંતી કરીશ કેવડિયા પરિવારના બહેનોને કે રાસ ગરબા લેવા માટે ઝડપથી સ્ટેજ પર આવી જાય. અને ચાલુ રાસ ગરબાની અંદર પણ વાલા ભક્તો માં ભગવતી ખોડલમાની ચુંદડી આવકારીએ છે.
એ જગદંબા માં તું જોગણી અને મારી જપીએ, અને મારી જપીએ તિહારો જાપ. એ મારી અખંડ રે હે ભગવતી તોરા દીવા બળે અરે રે હે મારી પરગટ તમે છોયા પોયા, એ મારી પરગટ છોયા પોયા, ઓ મારી પરગટ છોયા પોયા. એ નેહડામાં હોનાનો સૂરજ મારે યુગયો રે. એ નેહડામાં હોનાનો સૂરજ મારે ઉગ્યો રે. એ રોહીશાળા, એ રોહીશાળા, એ રોહીશાળા આનંદ મંગલ થાય રે. એ હડામાં હોનાનો સૂરજ મારે ઉગ્યો રે. જય KHODIYAR.
એ ચારણોના કુળમાં પ્રગટી મખોડલી રે. એ ચારણોના કુળમાં પ્રગટી મખોડલી રે. એ લીધો માએ, લીધો માએ, એ લીધો માએ મામણ ઘેર અવતાર રે. એ હડામાં હોનાનો સૂરજ મારે ઉગ્યો રે. એ રોગી શાળા ગામ સે સોહામણો, એ રોગી શાળા ગામ સે સોહામણો. એ બેઠી મારી KHODIYAR માત, મારી મન દર્શન છે. એ બેઠી મારી KHODIYAR માત, મારી મન દર્શન છે. એ રોગી શાળા ગામ છે સોહામણો.
જય KHODIYAR. એ હોનાના મુગટ ઉપર હીરલા જડેલા, હોનાના મુગટ ઉપર હીરલા જડેલા, ધન ભાગ કેવા મને ખોડલમાં મળેલા. એ માડી તારા ભેળિયા રતન જડેલા, માડી તારા ભેળિયા રતન જડેલા, ધન ભાગ કેવા મને ખોડલમાં મળેલા. એ આવડ જુગાડ તો ગણ બીજી બાઈ હોલબાઈ, આવડ જુગાડ તો ગણ બીજી બાઈ હોલબાઈ, સાચાઈનો સંગડો કહેવાય, સાચાઈનો વાલા સંગડો કહેવાય. એ પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, એ પ્રગટ પૂજાય, એ પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, માતાજી પ્રગટ પૂજાય. એ સત સંગ ભેનડીયુંમાં ખોડલ કહેવાય, સત સંગ ભેનડીમાં ખોડલ કહેવાય. એ પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, એ પ્રગટ પૂજાય, એ પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, માતાજી પ્રગટ પૂજાય. એ તોરા તર મેડે માડી 9 લાખ ગાવતા, 9 લાખ ગાવી બનો ભેળી મોડાડતા. એ તોરણ મેળે મારી 9 લાખ આવતા, 9 લાખ આવી કોનો ભેળી ગો મોડાડતા. ઓલી ખમકારી દાઢાળી દેવી દયાળી, ભજુ તુજને ભેળિયા વાળી. ખમકારી દાઢાળી દેવી દયાળી, ભજુ તુજને ભેળિયા વાળી. કોઈ મેળો કે હોય તારો ઘર મેળો, મારી તારા મેળો. હોય મેળો કે હોય તારો ઘર મેળો, માતાજી તારા મેળો.